નમસ્કાર મિત્રો, ગુજરાતના CM Bhupendra Patel એક કાર્યક્રમ દરમિયાન સીડી પરથી લપસી ગયા. પણ હવે સવાલ એ ઉઠે છે કે શું આ એક સામાન્ય અકસ્માત હતો કે કોઈએ જાણી જોઈને તેમને પાડ્યા છે? ઘટના ત્યાંની જ છે તે જ્યાં સીએમ કાર્યક્રમ પૂરો કરીને સીડી પરથી નીચે ઉતરતા હતા, અચાનક પગ લપસી ગયો અને આસપાસના સુરક્ષા કર્મીઓ દોડી આવે છે. પણ જુઓ આ વીડિયો ધ્યાનથી, પાછળથી એક વ્યક્તિ હાથ લગાવે. શું એ સહાય માટે હતું કે કંઈક બીજું? લોકો સોશિયલ મીડિયા પર કહે છે આ ફક્ત સ્લીપ ન હતું. કેટલાક તો કહે કે સુરક્ષા હોવા છતાં આવું કેમ બન્યું? બીજી બાજુ સરકારના સૂત્રો કહે છે કે સીએમ ફક્ત સંતુલન ગુમાવી ગયા, કોઈ હુમલો ન હતો. તો સત્ય શું છે એ જ મોટો સવાલ છે. ટ્વિટર, ફેસબુક અને વોટ્સએપ પર વીડિયો ધૂમ મચાવી રહ્યો છે. કોઈ મજાકમાં કહે છે સીએમ પણ સ્લીપ મોડમાં ગયા, તો કોઈ લખે છે આ તો રાજકીય ખેલ છે. તમારું શું કહેવું? શું CM Bhupendra Patel ફક્ત લપસ્યા છે કે કોઈ ખરેખર ધક્કો માર્યો છે? તમારા અભિપ્રાય કોમેન્ટમાં જરૂર લખજો અને આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વીડિયો લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ગુજરાત. ભૂપેન્દ્ર પટેલ એક કાર્યક્રમ દરમિયાન સીડી પરથી લપસી ગયા. પણ હવે સવાલ એ ઉઠે છે કે શું આ એક સામાન્ય અકસ્માત હતો કે કોઈએ જાણી જોઈને તેમને પાડ્યા છે? ઘટના ત્યાંની જ છે તે જ્યાં સીએમ કાર્યક્રમ પૂરો કરીને સીડી પરથી નીચે ઉતરતા હતા, અચાનક પગ લપસી ગયો અને આસપાસના સુરક્ષા કર્મીઓ દોડી આવે છે. પણ જુઓ આ વીડિયો ધ્યાનથી, પાછળથી એક વ્યક્તિ હાથ લગાવે. શું એ સહાય માટે હતું કે કંઈક બીજું? લોકો સોશિયલ મીડિયા પર કહે છે આ ફક્ત સ્લીપ ન હતું. કેટલાક તો કહે કે સુરક્ષા હોવા છતાં આવું કેમ બન્યું? બીજી બાજુ સરકારના સૂત્રો કહે છે કે સીએમ ફક્ત સંતુલન ગુમાવી ગયા, કોઈ હુમલો ન હતો. તો સત્ય શું છે એ જ મોટો સવાલ છે. ટ્વિટર, ફેસબુક અને વોટ્સએપ પર વીડિયો ધૂમ મચાવી રહ્યો છે. કોઈ મજાકમાં કહે છે સીએમ પણ સ્લીપ મોડમાં ગયા, તો કોઈ લખે છે આ તો રાજકીય ખેલ છે. તમારું શું કહેવું? શું CM Bhupendra Patel ફક્ત લપસ્યા છે કે કોઈ ખરેખર ધક્કો માર્યો છે? તમારા અભિપ્રાય કોમેન્ટમાં જરૂર લખજો અને આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વીડિયો લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ગુજરાત.